આ ડુંગળીના ભાવ બે વર્ષ વધે ને પછી બે વર્ષ ઘટે અને ખેડૂતોની હાલત કફોડી થાય ને ખેડૂતો રાતા પાણીએ રૂવે, એવું કેમ થાય છે? આ વિષય બહુ ગંભીર છે, ખેડૂતો માટે અતિ ગંભીર છે અને આપણા કૃષિ ક્ષેત્ર માટે પણ બહુ મહત્વનો છે. પણ કોણ જાણે, એક વર્ષે ભાવ ઉપર જાય સિત્તેર, પચાસ, સાઠ, સિત્તેર, એંસી અને એની ચર્ચા થાય, જાણે ડુંગળી મોંઘવારીની ડુંગરે બેઠી હોય એવી સ્થિતિ આવે ને બીજા વર્ષે સાવ ભાવ ગગડી જાય અને બે પાંચ રૂપિયે ડુંગળી હળહળ થાય. આ સ્થિતિ શા માટે આવે છે, એના ઉપાયો શું છે, સરકારની શું ભૂમિકા છે, આ જાણવું બહુ જરૂરી છે. આજે આ એના વિશે વાત કરવી છે. વાત કરતા પહેલા આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, ફોરવર્ડ કરજો અને બેલ આઇકન જરૂર દબાવો. રાજકોટ જિલ્લાનું જેતપુર તાલુકાનું દેરડી ગામ અને ત્યાં એક ખેડૂતે એને પૂરતા ભાવ ન મળવાથી ડુંગળી જેટલી હતી એટલી ખેતરમાંથી કાઢી અને ઘેટા બકરાને ખાવા માટે નાખી દીધી. શું કામ? કારણ એટલું જ કે બે રૂપિયા પાંચ રૂપિયાના ભાવે મણનો ભાવ પચાસ રૂપિયા મળે છે અત્યારે, અને સામે એમ કહેવામાં આવે છે કે ચારસો રૂપિયા તો ડુંગળી ઉપાડવાની મજૂરી થાય છે અને કટિંગના સિત્તેર રૂપિયા બીજા. હવે એની સામે આટલા જ રૂપિયા મળે તો શું કામ કોઈ ખેડૂત ડુંગળી એના ખેતરથી માર્કેટ યાર્ડ વેચવા આવે? ભાડા પણ ન નીકળે એવી સ્થિતિ થાય છે. અને આ દર બે વર્ષે આવી સ્થિતિ આપણે ફેસ કરીએ છીએ. શું કામ આવું બને છે અને એના ઉપાયો શું છે એ આપણે આજે સમજવું છે. કારણ કે માવઠાના કારણે મગફળી, કપાસ ને બીજા પાકોની હાલત બહુ ખરાબ થઈ છે. ડુંગળીને પણ નુકસાન થયું છે, પણ ડુંગળીનું કોઈ નામ લેતું નથી. બે રૂપિયા, પાંચ રૂપિયા, છ રૂપિયાના ભાવે અત્યારે આ વેચાય છે અને પરિવહન ખર્ચ પણ નીકળે નહીં એવી સ્થિતિ છે. તો શું કરવું? કારણ કે ભારતમાં સૌથી વધારે ડુંગળી જો પકવતા હોય તો તો એવા રાજ્યો છે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, એમપી એટલે કે મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન. ગુજરાતની સફેદ મગફળી પણ એટલી જ વખણાય છે અને એ એનો ભાવ પણ સારો મળતો હોય છે. મહારાષ્ટ્રની ડુંગળીનો હિસ્સો છે એ લગભગ કુલ ઉત્પાદનના ત્રીસ ચાલીસ ટકા જેવો છે.
અને એ છે એની એની ડુંગળીની રાજધાની ગણાય છે નાસિક, સૌથી વધારે ડુંગળી ત્યાં આવતી હોય છે. અને એમપી એ બીજું સ્ટેટ છે કે જ્યાં વધારે ને વધારે ડુંગળી પાકે છે ને રવિ સિઝનની એ ડુંગળી હોય છે. કર્ણાટકમાં ખરીફ સિઝનમાં ડુંગળી આવે છે. આ રીતે ડુંગળીનું લોજિક બહુ જોરદાર હોય છે. ગુજરાતમાં આ વર્ષે ત્રાણું હજાર પાંચસો હેક્ટરમાં વાવેતર થયું અને બસો અડતાલીસ પોઈન્ટ સિત્તેર લાખ ક્વિન્ટલ ઉત્પાદન થયું છે. હવે એની સામે આજે ગયા વર્ષે કુલ ઉત્પાદન આ વખતે ઓગણીસ ટકા વધારે થયું છે. આ સૌથી મહત્ત્વની વાત છે. ગયા વર્ષે બસો બેતાલીસ પોઈન્ટ સડસઠ લાખ ટન હતું, આ વખતે વધી અને બસો અઠ્યાસી પોઈન્ટ સત્યોતેર લાખ ટન થયું. એમાં વળી સરકારે ગયા વર્ષે એક વર્ષ દોઢ વર્ષ પહેલાં જે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો એના કારણે વધારે સ્થિતિ ખરાબ થઈ. હવે એ ચાલીસ ટકાની જે પ્રતિબંધ મૂકીને એની ઉપર ડ્યુટી નાખી તે હટાવવામાં આવી છે અને એમઈપી લઘુત્તમ નિકાસ મૂલ્ય છે ટનનો પાંચસો પચાસ ડોલર રાખવામાં આવ્યો છે. એટલે એ પણ હજી એની બહુ મોટી સમસ્યાઓ છે. હવે તમે રતલામની વાત લ્યો તો ક્વિન્ટલના છસો રૂપિયા નક્કી થયા છે, પણ ત્રીસ ક્વિન્ટલ એટલે કે બે હજાર રૂપિયા તો પરિવહન ખર્ચ થાય છે. આનો કંઈ મતલબ નથી. એટલે આંધ્રમાં પણ આપણે ગુજરાતમાં આવા કિસ્સાઓ જોયા એમ આંધ્રમાં પણ રસ્તા ઉપર ખેડૂતો ડુંગળી ફેંકી દે છે. મહારાષ્ટ્રમાં પણ એવું બન્યું છે. અને આંધ્રનું જે કુર્નુલ છે ત્યાં પણ બહુ બધી આવક છે અને ગયા વર્ષ કરતાં વધારે આવક, લગભગ પચાસ લાખ ક્વિન્ટલ વધારે આવક થઈ છે અને એના કારણે ભાવો તૂટ્યા છે ને પાંચ પાંચ રૂપિયામાં ડુંગળી વેચાય છે. આંધ્રમાં ટેકાના ભાવ રૂપિયા બાર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં આ યોજના અને સોરી આંધ્રમાં આ યોજનામાં પ્રતિ હેક્ટર વીસ હજાર નો ભાવે મજૂરીનો ખર્ચ પણ ના નીકળે આ વીસ હજાર આપવા છતાં. ને આ વર્ષે બહુ ભાવ નીચા થયા છે. ડુંગળીની છ માસ સંઘરવાની પણ મુશ્કેલી હોય છે, કારણ કે એ કુર્નુલની જે ડુંગળી છે એ ઓડિશા, બંગાળ, બાંગ્લાદેશમાં જાય છે. હવે ગુજરાતની ડુંગળી પણ બહાર જાય છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે સંગ્રહની સમસ્યા છે. અને આમાં શું થાય છે કે ભાવ વધે એટલે વાવેતર વધે, એટલે પાક વધે અને ભાવ તૂટે. વાવેતર ઘટે એટલે ભાવ વધે. અને આ વખતે વરસાદ પડ્યો એટલે પણ સમસ્યાઓ થઈ, ડુંગળી બગડી ગઈ, એ ભીની ડુંગળી કોણ લે? આ બધા બહુ મોટા સમસ્યા સમસ્યા થઈ છે. પણ એનો ઉકેલ શું છે એ દિશામાં આપણે વાત કરવી છે, કારણ કે આ ડુંગળીના ભાવ વધે ત્યારે ઘણી સરકાર ગયાના દાખલા પણ છે આપણા ભારતના લોકશાહીના ઇતિહાસમાં. ઓગણીસો ઓગણએંસીના અંતમાં અને ઓગણીસો એંસીની શરૂઆતમાં ડુંગળીના ભાવ બહુ વધ્યા હતા. જનતા પાર્ટીની ત્યારે સરકાર હતી અને કોંગ્રેસે એને બરાબર મુદ્દો બનાવ્યો હતો. તમે વિચાર કરો, આજે ડુંગળીની ડુંગળી લેવા કોઈ તૈયાર નથી, એ ડુંગળી રાજકીય મુદ્દો બન્યો અને ઇન્દિરા ગાંધી ફરી સત્તામાં આવ્યા ને એનો એના કેટલાક કારણોમાં ડુંગળીના ભાવ પણ હતા. અને ઇન્દિરાજીએ તો શું કર્યું હતું, ડુંગળીની માળા બનાવીને પોતે ગળામાં પહેરી હતી. એટલે આ મુદ્દો બહુ ચગ્યો હતો અને જનતા પાર્ટીની સરકારને એનું નુકસાન ભોગવવું પડ્યું હતું. બીજો બહુ મોટો દાખલો છે ઓગણીસો અઠ્ઠાણુંનો. ભાજપ સરકાર દિલ્હીમાં હતી અને પચાસ સાઠ રૂપિયા જેવો ભાવ થયો હતો. સુષ્મા સ્વરાજ લગભગ ત્યારે મુખ્યમંત્રી હતા અને હાર્યા હતા અને શીલા દીક્ષિત એટલે કોંગ્રેસના શીલા દીક્ષિત જીત્યા અને સતત પછી ત્રણ ટર્મ શાસન કર્યું અને પછી આખો બદલાવ રાજકીય આવ્યો. એટલે આ આ બહુ મોટી વાત છે કે જ્યારે રાજકીય મુદ્દો બની જાય, ઘણીવાર એવું બન્યું છે ડુંગળીના ભાવ સિત્તેર એંસીએ પહોંચે ને બધા મીડિયામાં ડુંગળીના ભાવની ચર્ચા થાય છે, પણ જ્યારે ડુંગળીના ભાવ ઘટે છે ત્યારે એટલી બધી ચર્ચા નથી થતી. હવે ઉપાય શું છે એ આપણે સૌથી મહત્વનો મુદ્દો એ છે. સૌથી મહત્વની વાત છે કોલ્ડ સ્ટોરેજ. જો કોલ્ડ સ્ટોરેજ હોય તો એમાં થોડો સંગ્રહ થાય, ડુંગળીને થોડો ટાઈમ રાખી શકાય, તો ભાવ ઘટ્યા હોય ત્યારે એ તમે સંગ્રહ કરી અને ભાવ જ્યારે બરાબર આવે ત્યારે એને વેચી શકો. એ જ રીતે વેસ્ટ રિડક્શન એટલે કે પરિવહન અને પેકેજિંગ જે અત્યારે રીતે થાય છે એમાં ઘણો બધો બગાડ થતો હોય છે, એમાં ફેરફાર કરવાની જરૂર છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે નાફેડ કે એવી સંસ્થાઓએ બફર સ્ટોક ઊભો કરવો જોઈએ અને જ્યારે ભાવ વધે ત્યારે ડુંગળી છૂટી મૂકે અને ઘટે ત્યારે ખરીદી કરીને સ્ટોક ભેગો કરે. આ બહુ સીધી સાદી સામાન્ય વાત છે ને નાફેડે ઘણીવાર એવું કર્યું પણ છે. અને નીતિની સ્થિરતા સૌથી મહત્વની વાત છે. નિકાસને પ્રોત્સાહન મળે, કારણ કે ડુંગળીની આપણી ડિમાન્ડ છે, ઘણા બધા દેશોમાં એની નિકાસ થાય છે. પણ દોઢ વર્ષ પહેલાં જ જે ડુંગળીની નિકાસબંધી કરવામાં આવી એના કારણે બહુ બધા ખેડૂતોને નુકસાન થયું છે. એટલે અને પાછું શું થાય છે કે ડુંગળી બારે માસ તમને આવે છે, ખરીફ, લેટ ખરીફ અને રવિ, એટલે આ ભાવ સુરક્ષા યોજના બહુ જરૂરી છે. અને ટેકનોલોજીનો ઉપયોગ પણ વધારવાની જરૂર છે. તમારા મોબાઈલ એપ્સમાં કે ઓનલાઈન પોર્ટલમાં બજારના ભાવ શું છે, વધઘટ કેટલી છે, વરસાદ આવવાનો છે કે નહીં, આ બધી વસ્તુઓની જાણકારી ખેડૂતોને મળે એવી રીતે કામ થવું જોઈએ. બીજો એક ઉપાય છે ડિહાઇડ્રેશન, અને એમાં ગુજરાતનો વટ છે. ગુજરાતમાં મહુવા અને મહારાષ્ટ્રમાં નાસિક, પુણેમાં ડિહાઇડ્રેશન ઉદ્યોગ બહુ ફૂલ્યો ફાલ્યો છે. મૂલ્યવર્ધન થાય છે, એક તો એનો પાવડર બનાવે એટલે, અને એની સેલ્ફ લાઈફ વધી જાય છે. એમાંથી ફ્લેક્સ, પાવડર, મીન્સ બને છે અને એક્સપોર્ટ પણ થાય છે. ભારતમાંથી સૌથી વધુ નિકાસ, આખા વિશ્વમાંથી ભારત સૌથી વધારે નિકાસ કરે છે. એટલે એમાં ટુકડા પણ હોય છે, ગ્રેન્યુઅલ હોય છે, એટલે કે દાણાદાર, અને પાવડર પણ હોય. અને યુએસએમાં સૌથી વધારે ડુંગળીના પાવડરની નિકાસ થાય છે. એ પછી Japan, European Union, Thailand, Malaysia આ બધામાં જાય છે. અને આ ડુંગળી પાવડર ગ્રેન્યુઅલ છે, એ સૂપ, સોસમાં ઉપયોગ થાય છે, નૂડલ્સમાં ઉપયોગ થાય છે, મીટની વાનગીમાં પણ થાય છે. અને દર વર્ષે લગભગ એક હજાર કરોડથી વધારે ની નિકાસ થાય છે. એટલે આ બહુ મોટી વાત છે. એટલે જેટલી નિકાસને તમે પ્રોત્સાહન આપો તો એ વધારે વધારે એને ફાયદો થઈ શકે. તમે જુઓ કે નિકાસ એ ઘટતી આવી છે. બે હજાર એકવીસ બાવીસની તમે વાત કરો તો તેત્રીસો બાસઠ કરોડની નિકાસ થઈ. બે હજાર બાવીસમાં એ વધી અને પિસ્તાલીસો બાવીસ કરોડ થઈ, પણ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટીને બત્રીસો બ્યાસી થઈ, કારણ કે નિકાસબંધીના પ્રોબ્લેમ થયા. બાંગ્લાદેશ, યુએઈ, મલેશિયા, લંકા આવા આપણા પડોશી દેશો છે, ત્યાં પણ એની બહુ મહત્વની નિકાસ થાય છે. અને આ ડુંગળી ગરીબોની કસ્તુરી ગણાય છે. શું કામ કસ્તુરી ગણાય છે? કારણ કે એ તો એ ઓછા ભાવમાં મળતી હોય છે અને કસ્તુરીની જેમ એની પણ સુગંધ છે. એ તમને ગમે ન ગમે એ જુદી વાત છે. અને આપણે ત્યાં ગાંઠિયાને ડુંગળી, રોટલો ડુંગળી ખાતા હોય મજૂરો, ગરીબો, અને દિવસો વિતાવતા હોય એવા એવું આપણે અનેક વાર જોયું છે. એટલે ડુંગળી ગરીબોની કસ્તુરી ગણાય છે. પાછું એમાં પોષક તત્વો છે, સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, એ સલાડમાં પણ ઉપયોગી, સ્વાદની દ્રષ્ટિએ પણ મહત્વનું, ગ્રેવીમાં પણ એનો ઉપયોગી. સ્વાસ્થ્યની જો વાત કરો ને તો રોગ પ્રતિકારક શક્તિ વધે છે, વિટામિન સી મળે છે, એન્ટીઓક્સિડન્ટ છે, કોલેસ્ટ્રોલ ઘટાડે છે, કેન્સરમાં પણ એ ફાયદાકારક છે, પાચન સુધારે છે, હાડકાં મજબૂત બનાવે છે અને તમારું બ્લડ સુગર પણ કંટ્રોલ કરે છે. એટલે આયુર્વેદની દ્રષ્ટિએ પણ ડુંગળી, આજના વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ ડુંગળી એ ખાવાથી ફાયદા થાય છે. ડુંગળી સાથે એક લુહાણાઓની બહુ મજાની લોકવાયકા જોડાયેલી છે. અને એમ કહેવામાં આવે છે લોકવાયકા મુજબ કે લોહગઢ નામનું એમનું રાજ્ય હતું ને દુશ્મનોએ એમની ઉપર હુમલો કર્યો અને લોહાણાએ તામસીપણાના કારણે ડુંગળી લસણ નહીં ખાવા એવો એવો નિયમ બનાવેલો.
પણ થયું એવું, યુદ્ધ લાંબુ ચાલ્યું અને બધા થાક્યા અને હાર નજીક દેખાતી હતી, અને પછી એમ થયું કે નહીં, હવે નહીં ચાલે, એટલે ડુંગળી ખાધી અને એના કારણે નવી ઉર્જા, નવો જોશ મળ્યો અને વિજય થયો. એટલે ડુંગળી ખાઈને લોહાણાએ જંગ જીત્યો તો એવી એક લોકવાયકા છે. બાકી તો જૈન ધર્મમાં ડુંગળી વર્જ્ય ગણવામાં આવે છે, સ્વામિનારાયણમાં પણ ડુંગળી નથી ખવાતી, વૈષ્ણવમાં પણ ડુંગળી નથી ખવાતી. પણ આ ડુંગળી આટલી ફાયદાકારક હોવા છતાં ખેડૂતોને ફાયદો નથી કરાવતી. આ મુશ્કેલી છે. ડુંગળી બિચારી હળહળ થાય છે, રસ્તા ઉપર ફેંકી દેવામાં આવે છે, ઢોરને ખવડાવી દેવામાં આવે છે. આવું ન બને એ માટે સરકારે, ગુજરાત સરકારે પણ એની સ્કીમ બનાવી હતી, પણ એમાં ચૂકવણાના સવાલો છે. મગફળીમાં પણ ગયા વર્ષેની જે પેકેજ જાહેર કર્યું તો એ હજી પૂરું ચૂકવાયું નથી, અને આ વર્ષે જે પેકેજ દસ હજાર કરોડનું જાહેર થયું ક્યારે ચૂકવાશે કોઈને ખબર નથી. પણ ડુંગળીની વાત કોઈ કરતું નથી. મગફળી, કપાસ ને બીજા પાકની વાત કરે છે, પણ ડુંગળીના ખેડૂતો હેરાન પરેશાન છે, રાતા પાણીએ રોવે છે, એને કોઈ પૂછતું નથી. એટલે આ બાબતે ઘણા ઉપાયો છે ને કરવા જેવા છે, તો આપણી કૃષિને પ્રોત્સાહન મળે અને ટેકો પણ મળે. આભાર, ફરીથી મળીશું.